Hello friend, good morning, welcome back to our YouTube channel. કેમ છો બધા? આશા કરું તમે બધા મજામાં હશો. અને આજે હાવજને એમ થયું કે આજ મોટો વિડીયો બનાવી નાખીએ, વ્લોગ વિડીયો. અને અમારે કીટુ ઈ હેલો કેટો હેલો. અને ઠકુર હજી એનું કામ કરે છે બારોબાર, કપડાં ધોઈને વાસણ ધોઈને એવું કરે છે. અને અમારે કીટુ ઓટાણ સાયકલમાં બેહાડી દીધી છે, હળિયા પાટી છે આમથી આમ આમથી આમ. હાલ કીટુ વાં જા, ઓલા ટેબલે ઘુમરો મારી જા. કીટુ ઓય, ઓલા ટેબલે ઘુમરો મારી જા, જા હાલ ભાગ. આમ જો આ બોલાવે, મીમી બોલાવે, દેખો કીટુ. એના ગેસના બાટલા પાસે જ જવું છે. આમ જો આની હાલત જો, આ ધૂળવાળું છે ને એને તારે મોઢામાં નાખવું. હે હાલ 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 હાલ, આમ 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 ઓલી બાજુ ઓલી બાજુ. ક્રિસ્ટો જો બોલાવ, તારી મમ્મી બોલાવ, દેખો. એના બાજુથી જઈને મારે બોલાવી જો. ક્રિસ્ટો, એ ક્રિસ્ટો, હાલો આપણે બહાર જાય ફરવા, હાલો ઘૂમી ઘૂમી કરવા, હાલો હાલ ઘૂમી ઘૂમી કરવા જાવ, હાલ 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 ઘૂમી કરવા જાવ. એ બેગનું ઓલું હલવાણું હે. હાલ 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 આપણે ઘૂમી ઘૂમી કરવા જાવ, હાલ હે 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 ઘૂમી ઘૂમી હે. એ પાછી ગાડી રિવર્સ લીધી છે. કીટુ.
Hello friends, good morning. તો હવાર હવાર મેં કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે મેં, અને કામ કરીને બસ હમણાં નવરી થઈશ. અને આ બે દીકરી બે જો રમવા વર્ગી ગયા છે. અને આને એના પપ્પા વગર હાવ હાલતું નથી. વીખી નાખ, વીખી નાખ, કાઢ લે.
આના નામ નવું પાડવું છે અમારે. ઓલા પુષ્પરાજ ઓલો શું કોણ નામ છે?
કાવ નોખનો મોગલીસ.
મોગલીસ. એ મોગલીસ. હા આજ સે તેરા નામ મોગલીસ. ના આઈ મોગલીસ, એ મોગલીસ
બસ જો આખો દી રાયડું જ પાડવી. એના પપ્પા વોઇસ નાખતા હોય તો વાહેથી રાયડું પાડવી, અને પછી હાંસ થાય ને એટલે ગરું પકડાઈ જાય એનું. પછી રાયડું પાડી પાડીને અવાજ બેહી જાય છે.
મોગલીસ કા જાણે કા હે તેરે કો.
કીટો
હવે તો નવું હે ને શીખીશ વેન કરતા. બહાર જ લઈ જા જલ્દી, બહાર નો બહાર લઈ જાય તો રોવા બેસે.
હા, જો જો હાલો ચાલો, જો તમારે જોવું લ્યો તો એને બહાર લ્યો તો આગળ જો ઈ કરે
બહાર તો હમણાં પણ મારે ફેરવા લઈ જાવ જો.
લ્યો તો કરી.
હાલ કીધું ઘૂમી ઘૂમી કરવા જવું છે હે ઘૂમી ઘૂમી.
એ એવું નહીં કે દિવસની રાત હોય તો રાતે લઈ જા.
રાતે હું 10 10:30 નાઇટ શિફ્ટમાં જાઉં એટલે જાતા પહેલાં મારે કે બાર બાર ઘૂમરો મરાવવો પડે.
એ હવે ચાલુ કર્યો કે નથી કર્યો? જોજો હો તમે, જોજો જોજો, બતાવે નીચે, બતાવે કે નીચે ક્યાં જાવું?
ક્યાં જવું કીટુ? કીટુ ક્યાં જવું?
નીચે.
આમ જવું? હે, ક્યાં જવું? કિથે જાણા હે?
એ કે મારી મમ્મી વિડીયો બનાવે છે.
હે, વિડીયો બનાવવા છે કે મારે નથી કેવું કે મારી બેજતી બેજતી થાય.
ના, જાવું જ, જાવું જ, જાવું જ, જાવું જ.
ના, નથી જવું. છું હવે હમણાં રોવાનું ચાલુ કરી. નથી જવું હો, ના.
હાલો,
હાલો હાલો હાલો, ગમી ગમી ગલો. હાલો.
જોયું તમે આનો આમ તો
હા, આમ જો, આ કોણ છે? આ કોણ છે? આ કોણ છે?
આમ જો, કીધું કીધું, આમ જો જો.
આ કોણ છે? આ કાલુલિયા થાય, જો કાલુલિયા થાય.
હાલો, આપણે આ સેટી ખોલી, એમાં જેમાં કેટુના હે ને જૂના લુગડા બધા ટૂંકા થઈ ગયા ને એ નાખી દેવા છે, એમાં ભરી દેવા છે.
એ ગયા, મને ફોન લાવી લઈ ગઈ.
હા, એને ખબર પડે છે બધી. કીટુ કીટુ, એ કીટુડાવ, કિસ્ટુ કિસ્ટુ બેબી, ઈ કે તાર પાસે તો આવું કે.
તારી પાસે ક્યાંથી આવતું? ક્યાંય લઈ જશે ને ફેરવવા? હું શ્યારે કોઈ ફેરવવા લઈ જાઉં તું વાં થાય.
કીટુ કિસ્ટુ કિસ્ટુ ને શું ખાવું છે ટાળે?
ક્યાં ક્યાં ના.
ઓ ક્રિસ્ટુ ક્રિસ્ટુ બોલ તો મમ્મા, બોલ તો મારો દીકરો મમ્મા.
પાપા બોલી દે, પાપા બોલી દે, પાપા બોલી દે તો, પાપા બોલી દે તો,
ના, મમ્મા. મમ્મા કીટુ બોલ દે મમ્મા.
પાપા કરે પાપા.
મમ્મા.
અટાણ મૂળ નથી બોલવાનું.
હા, કીટુ બોલ દે મમ્મા મમ્મા. નથી બોલવું એ કે.
બસ હવે તો અત્યારે 2:30 જેવું થઈ ગયું છે. અમે જમી લીધું છે અને ક્રિસ્ટુ થોડીક વાર સૂઈ ગઈ હતી, અત્યારે ઉઠી છે અને ઠકુરાણ કપડાં ધોઈ છે. અત્યારે ઠકુરાણે ખાતણે કપડાં ધોઈ નાખ્યા છે. હાલે ઠકુરાણ,
આ બસ તમે આ ગોદડું છે.
ચા બનાવવાનું શું હે?
કેટલા વાગ્યા?
3.
હાલો બનાવવા ધોઈને.
આ તો એને ફટાફટ હાલ, પછી ચા પાણી પી લઈએ. કાં ક્રિસ્ટુ, ચા પાણી પી લેવા? તારે નથી પીવાનું ને? તું તો ક્યાં ચા પીશ? નથી પીતી ને? હા, ઠકુરાણે મસ્ત મજાનો ચા બનાવી દીધો અને કીટુના હાથમાં બિસ્કિટ આપી દીધું છે.
તમે ખાટલી ખાવી લઈ લો.
એ કીટુએ બધું બિસ્કિટ ઢોરી નાખ્યું છે. હાલે એક લઈ લે, હા બાકીનામાં રાખ દે. એને હાથમાં બિસ્કિટ, એને બિસ્કિટ ખાવાનું, અમારે ચા પીવાનો.
ખાટલી આવી તમે?
ના, મારે ખાટલી નથી ખાવી. હાલ પછી પાટીએ જા.
ખાલી ગોદડું ધોઈ લીધું ને તો હું થાકી ગઈ.
હાલ થઈ ગયા
કેવું મેલું હતું પણ એક ગોદડું ધોયું, ધોઈને હું હવે સા ને ખારી ખાઈ લો, મને લાગી ભૂખ. ખાલી ગોદડું ધોઈ લીધું, ભૂખ લાગી ગઈ મને.
બરાબર. હાલો પાટીએ જવાનું છે, એ લેવાનું હોય એકારે કહેજે, બરોબર? બધી વસ્તુ એકારે લેવા જઈએ.
ગેસની બોટલ લખાવી લીધું,
બાટલો લખાઈશું તો કંઈ તાત્કાલિક થોડોક આપી દે.
એટલે જ કહું છું કે લખાવી લ્યો. એટલે આપણે હજી ઓલો ઝીણકો આવે છે ને બાટલો, તો હું તમે લખાવી લ્યો ને તો મોટો ભરાઈ જાય.
તો રાતના 8 વાગી ગયા છે અને ઠકુરાને જમવાનું બનાવી લીધું છે. બસ હવે અમે જમવા જ બેસવાના છીએ. અને ક્રિસ્ટુ આપણે સૂઈ ગઈ હતી, હજી ઉઠી નથી, હમણાં થોડીક વારમાં ઉઠશે. એને આપણે થોડીક વાર સુવા દઈએ, પછી ઉઠશે એટલે એને જમાડવી જોઈએ, ખવડાવવું જોઈએ થોડુંક. અને અત્યારે તો હમણાં મારે 10, 10:30 નાઇટ શિફ્ટમાં જવાનું હોય, એટલે હું નાઇટમાં વયો જાય, આવે સવારે. તો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગન લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.